આ ઘટના બની છે, આ સ્પીડ બ્રેકરના કારણે બની છે. એક છોકરો ઓફ થઈ ગયો છે અને એક છોકરાને વધારે લાગી ગયું છે, એને સિવિલમાં દાખલ કરેલો છે.
શું કારણ લાગી રહ્યું છે બેન ઘટના?
સ્પીડ બ્રેકરના કારણે. ખબર નથી કે એવો ચિંતાને એક દીમાં સ્પીડ બ્રેકર બનાવી નાખ્યા. અમે આ પાછળ જ વોકરીમાં રહીશ.
શું થાય તમારો આજે છોકરો ગુજરી ગયો?
એ મારા ઈ ગજરી ગયો ને, ઈ મારા ફઈનો છોકરો છે ને આ બીજો દાખલ હે ને ઈ મારા ફઈજીનો છોકરો છે. બે મારા ફઈજીના છોકરા છે.
ઉંમર શું હતી છોકરો?
ઈ એની 16-17 વર્ષ ઉંમર હતી છોકરાની. એકનો એક છોકરો જ હતો એના મમ્મી પપ્પા. આરે સ્પીડ બ્રેકર ને હટાવવો અહીંથી તાત્કાલિક.
અમે તો હારે નતા, અમને કાંઈ ખબર નથી.
બરોબર.
ન રાખે, કેમ કે અચાનક જ આવતા હોય ને તો અચાનક કોઈને ખબર ન હોય. હું કોઈને એવી રીતે તો ખબર ન હોય ને કે સાંજે હોય ને અટાણે ન હોય. એટલે અચાનક જ આવતા હતા, થાંભલામાં ગરી ગયો મારો ભાઈ. એક ભાઈ તો ઓફ થઈ ગયા, એક ભાઈ તો દવાખાનામાં છે. એને હાથ ફ્રેક્ચર, પગ ફ્રેક્ચર, માથામાં ટાંકાની બધું આવ્યું છે.
કેટલા વર્ષનો હતો તમારો ભાઈ?
મારો ભાઈ 20 વર્ષનો છે. એક તો 17 વર્ષનો હતો, એ ઓફ થઈ ગયો. એક 20 વર્ષનો છે, એ દવાખાનામાં પડ્યો છે.
સગા ભાઈઓ?
નહીં, માસી માસી માસીના છે. માસી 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 ભાઈ હે.
ભાર્ગવ નામ છે. હું ગઈ રાતે અહીંથી નીકળેલો ત્યારે મને તો ખ્યાલ નહોતો કે આ વસ્તુ થઈ છે. અત્યારે આ અમારી શોપ છે. આ શોપમાં અહીંયા બે આપણે 5 મીટરના ગાળામાં બે સ્પીડ બ્રેકર બનેલા છે. જે બનવાનું જોઈએ એક જ સ્પીડ બ્રેકર બનવું જોઈએ અને બીજા પટ્ટા મારવા જોઈએ, એટલે રાત્રે આગેથી દેખાય થોડુંક કે આ સ્પીડ બ્રેકર છે, બરોબર છે. એ સ્પીડ બ્રેકર દેખાતા નથી, એના હિસાબે બે જણાનું એક્સિડન્ટ એ ટાઈપમાં થયું છે કે સ્પીડમાં એ લોકો આવતા હતા. અહીંયા સ્પીડ બ્રેકર 27 તારીખે રાત્રે આવેલા છે અને 28 તારીખે રાત્રે તો એક્સિડન્ટ થઈ ગયેલું છે.
તો ગમે એને ખબર પડે કે આલો નવા સ્પીડ બ્રેકર થયા છે. પછી તો બધા આગલે દિવસે રાતના 26 તારીખે રાતના બનાવેલું છે અને આ બનાવ ગઈકાલનો.
ગંભીર બેદરકારી મહાનગરપાલિકાની.
આ તો મહાનગરપાલિકાની છે, સ્કૂલ છે તો સ્કૂલ પાસે તમે સ્પીડ બ્રેકર નથી બનાવતા અને એના આગલા ચોકમાં બનાવો, એટલે કદાચ ભૂલથી જ બની ગયા હોય એવું લાગે છે. કેમ કે સ્પીડ બ્રેકર સ્કૂલ આ 51 નંબરની સરકારી સ્કૂલ છે, ત્યાં રોજ છોકરા નીકળતા હોય છે, પ્રોબ્લેમ બી ત્યાં છે, તો ન્યા નો બનાવ્યા ને અહીંયા બનાવ્યા. હા, મારું એક વાહન પડ્યું હતું, એ ડેમેજ થયું હતું.